રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજીના ખરાવાડ પ્લોટ વિસ્તારમાં છેલ્લા 22 વર્ષથી ચાલતી ભૂલકા ગરબી અને ભૂલકા ગરબીમાં 1300થી પણ વધુ ભૂલકાઓ રાસ ગરબા રમીને માતાજીની આરાધના કરી રહ્યા છે. ધોરાજીના ખરાવાડ પ્લોટ વિસ્તારમાં છેલ્લા 22 વર્ષથી અવિરત ભૂલકા ગરબીનું આયોજન ધોરાજી બજરંગ ખાડિયા ગ્રુપ દ્વારા અને સીસીભાઈ અંટાળા અને દાતાઓના સહયોગથી અને તેમના કાર્યકર્તાઓ આગેવાનોના અથાગ મહેનતથી આ ભૂલકા ગરબીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એકી સાથે 1300 ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને માતાજીની આરાધના કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. તથા આ ભૂલકા ગરબીની વિશેષતા એ છે કે ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા આ ગરબીમાં કોઈ જાતનો જ્ઞાતિવાદ, ધર્મવાદ, અહીં હિન્દુ હોય મુસ્લિમ ધર્મના ભૂલકાઓ અહીં એકતાનું પ્રતીક સમાન ભવ્ય આયોજન થાય છે અને રોજે રોજ અહીં અવનવી લાઇટ ડેકોરેશન, સીસીટીવીથી સજ્જ આ ભૂલકા ગરબીનું આયોજન થાય છે. 1300થી પણ વધારે ભૂલકાઓને રોજે રોજ અવનવી લાણીઓનું વિતરણ કરવામાં આવે છે અને અહીં ભૂલકા ગરબીમાં નિઃશુલ્ક ભૂલકાઓને રમાડવામાં આવી રહ્યા છે. ધોરાજી પંથકમાં ભૂલકા ગરબી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ધોરાજી તથા આજુબાજુના વિસ્તારમાંથી લોકો અહીં ભૂલકા બજરંગ ગ્રુપ ખાડિયા ભૂલકા ગરબી જોવા માટે આવી રહ્યા છે.
મારું નામ અંટાળા ધ્યેયા છે. હું અહીંયા છેલ્લા 7 વર્ષથી આ ગરબા રમવા આવું છું. અહીંયા કોઈ ભેદભાવ વગર બધી જ બાળાઓ રમે છે. અહીંયા હિન્દુ મુસ્લિમની પણ બધી બાળાઓ રમવા આવે છે. અહીંયા દરરોજ અવનવી લાણીઓ પણ મળે છે. અહીંયા ગરબા રમવાની ખૂબ જ મજા આવે છે.
પ્રમુખ શ્રી બજરંગ ગ્રુપ ખાડિયા. અહીંયા અમે છેલ્લા 21 વર્ષથી જય ગલી અંબે ભૂલકા ગરબીના બેનર હેઠળ ભૂલકા ગરબીનું આયોજન કરી છે. અહીં કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર મુસ્લિમ બાળાઓ પણ મા ભગવતીની આરાધના કરે છે. અહીં અમને આ અમારી ગરબી સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સ્વચ્છતા માટે પણ દરેક જગ્યાએ ડસ્ટબિન મૂકેલ છે. તેમજ આ વર્ષે હાર્ટ એટેકનું એક પ્રમાણ હોવાથી ગુજરાત સરકારની સૂચના મુજબ અહીં મેડિકલ ટીમ તેમજ એમ્બ્યુલન્સ પણ ખડે પગે છે. છેલ્લા 21 વર્ષથી આ ગરબીમાં અમને દાતાઓ, અહીંના રહીશો, સરકારી તંત્રની તમામ એજન્સીઓ તેમજ પત્રકાર મિત્રોનો અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર મળે છે.